અમારા દિગનભાઈ છે ને એ કુતરીને કુતરાનું સંભોગ કરાવે.
ગમે ત્યાં આવી જાય.
આનો એક લોક ખુલ્યો, રેડી, બીજો લોક ખુલી જાય ને તો આ સડી જાય, બાકી ન સડે. હા, ઓલાને ભૂતરી તો લેવા દેલા. આ એક વિડીયો લેવાનો હતો. હાલ હાલ.
તો જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ.
મોટું મારીએ ને દાંત નહીં બિહારે.
તો અમે અમારા બાજુના
દાંતય નહીં મારા.
એનો છે ને કાન છે ને, કાન એક ખાલી નહીં અડતો, બાકી ગમે ત્યાં આવી જાય.
ગામમાં છીએ અને અહીંયા અમારા દિગનભાઈ છે ને એ કુતરીને કુતરાનું સંભોગ કરાવે.
સંભોગ એ ઓલી ખબર ઓલો પિક્ચર, ઓલી બકરી માથે ચડી જાય, બકરી માથે પછી ઓલો પેલો બકરો
આનો અડતોય નથી બિચારો.
દિગનભાઈ એમ જોઈ કેમ રહ્યા છે?
બકરી પર ચડી જાય, ઓલી હોકાઈ જાય.
એ હોલ ચડતું નથી એટલે.
એટલે બકરા એમને એમને એમ
શું કઈ કપિલ?
આ દિગનભાઈ એમ કેમ જોઈ કેમ રહ્યા છે યાર?
હવે લઈ જા તો.
આવી રીતના યાર આમ જોવાનું હોય.
હા, મારું
શીખે છે.
માર માર તું તારે.
એ પાછો ઉપાડ્યો તો મારે.
અરે અહીંયા હું છે ને ઉપડે હું.
આ કૂતરાને છે ને તડપાવે છે એ લોકો.
ગેટ કોને બંધ કર્યો?
બારોબર થી જોતો ખરી, નાના નાના ટાબરિયા.
ખુલ્લો હતો.
આ જો આવે બાપા.
હાલ હાલ, લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે, હાલ ખુલ્લો છે, વાંધો નહીં. એટલે બહારથી દીધેલો હતો એવું લાગ્યું.
હા, પેલા આવી ગઈ એની માને
હાલ હાલ હાલ, દઈ દે મસાલો દઈ દે.
આનો કઈ ન એટલે એની ઇન્જેક્શન પૂરા છે ને?
ત્યાં વેક્સિનેશન છે બધું પૂરું.
હા, તો વાંધો નહીં. બાકી મને હડકવાની
દિગનભાઈ ને ફાટી હવે.
એમ ક્યાં બીવે? વેક્સિનેશન પૂરું છે એમ બીમાર તું તારે, એમ કઈ નહીં થાય.
કિતના પાછું ઉપર લે હવે.
આની મને બીક ન લાગે. ઓલા જર્મન હોય ને તો ડાયરેક્ટ ઉપર લે, એ ડાયરેક્ટ બાઈક એવો મારે ને.
હા, તો કવડીએ જ નહીં તું તારે. આ છે ને દાંત તને બેહાડીએ જ નહીં.
એ આયા સિરિયસ મીટિંગ ચાલુ.
અરે કામ દીજો ચૂપચાપ, અહીંયા આવતા નહીં. આને તો તમારી.
રમવું આવજો, કઈ નહીં, રમવાનું જ છે. આ ન હોય ને આના પડીએ આવો થાશે.
હાલ તો ઉપાડી લે તો.
એ
આમાં ક્યાં સીએચ કઈ?
લઈ તો.
આમાં સીએચ નહીં પેલા કે આગળ આડે વાળો ટોપી તો કેમ કરે?
આ છે ને આ કવડે તો કરે ને હું આડી વળે તને હવે.
મમ્મી ફોન કરો, પૂછ્યો પપ્પા નંબર.
મારે આવે. અલે ઉપાડી લે હાલ. અહીંયા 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 લા.
હાજી હાજી, આવજો.
અહીંયા અલે
હવે તું મસ્ત થયો બાજુ.
હે?
ઓલી કાઈ જશે ઓલું કરે.
નાની ને નાની આખું આની પીંગળી છે, બહુ મસ્ત.
મારે બાવરી હતી ને એની આંખો તો બ્લુ કલર જેવી હતી,
એક નંબર એક નંબર.
વિચાર વિચાર ધારણા જો અત્યારે એ લોકોને કાંઈ કામ ન હોય જો ને તો અત્યારે એ કૂતરીને કૂતરાનો સંભોગ કરાવે છે.
કાંઈ ઘટે નહીં લાય એની. એટલી નાના સુધી વહી ગઈ ને.
હાલે હાલા હાલા ડિસ્કો કર ને.
મારે કામથી બહાર જવાનું છે, મોડું થાય છે, તો આ લોકોનો સંભોગ પતે ને પછી કંઈક જાય.
અરે ઉડીએ ઉડીએ.
એમાં કઈ નહીં થાય લા, એમાં એટલું બધું જોમાં કઈ કઈ થાય.
ઓય ભાઈ, ઓલેનું પેલા ખુલ્યું જ નથી.
હું
એનો લોક આવે ને, બે લોક આવે, પેલો એક લોક આવે.
તો આપણે દિગનભાઈ જો.
એટલે જ આ ખાલી નહીં હતું.
હા, એટલે આપ મારે ટોપીને જોતું ને.
હે તો એક કામ કરી.
આપણે ખબર છે, આપણે ઓલા સુમલાની જતા ને તો એ લોટ નતો ખુલ્યો.
હા, કેવા
એનો લોટ આવે પેલા પેલા
તો દીગા આમાં કાંઈક કહેતો,
હલો. નહીં નહીં,
હું કરાવતો હતો તું આગળ?
હું કરાવતો હતો?
સંભોગની પ્રક્રિયા.
વેન વેન ઢોળે તો આમ પછી લઈ લે ની હલની.
બરોબર બરોબર. ના ભાઈ, એલા એમ ન હોય લા.
તું રેવા દે ઘડી 2 મિનિટ શાંતિ રાખ.
જો આનો એક લોક ખુલ્યો, રેડી, બીજો લોક ખુલી જાય ને તો આ સડી જાય, બાકી ન સડે. એ મેં શું કહે કે મારે કૂતરી હતી ને એમાં જોયું.
હાલો ગયો, હાલ ગયા આઈડી ગમી છે કે હું છે આનું નામ?
3 દી જાય ને 3.
પૂરો.
યા આ રમોલા આવ્યા ને એમાં.
હે
લા એ જોઈશે.
આ દિલા હવે હાંજે લઈને આવી જેલ પાછો.
હાલ હાલ, એક મોટી પાડી ને ભાઈ. ના, એક વાર એક વાર એક વાર કૂતરી લઈ જા, આને લઈ જા.
હે હા તો લેતો જા.
કઈ કામકાજ કઈ સક્સેસફુલ ગયું ને એમાં હું છે થોડુંક અટકી જાય છે કામ, એટલે આ ગાંડ મસ્તી કહેવાય.
હા, ઓલાને ઓલેને મૂતરી તો લેવા દેલા. ઓય લા, ઓલો પણ સેટ લાગ્યો ભાઈ, ઓલાને મૂતરી તો લેવા દે, ક્યાં ખેંચી જાય?
આ પૈસા નહીં સમજે એટલે ખોટી પૈસા ઈચ્છે તો ક્યાં જાવ ટાણે વારો
ફેરજા ભલે નહીં કે જઈને અલગ, બીજું તો શું હોય.
હાલો તો અમારે જ નીકળવું છે, મળીએ પાછા.
એકવાર એકવાર એને ખાલી બહાર લઈ જાય, એકવાર તૂટી જાય તો એકવાર ખાલી બહાર લઈ જા. એને લઈ જા તો ભાઈ, એને લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા. આને આ બાજુ લઈ, આને આ બાજુ લઈ લે, કરવા દે.
ફોન આવે છે ને ઘરેથી, હું જાઉં એટલે
તો આને કૂતરી દેતો જા ને એટલે આડી પતે. અમે થોડોક અમે બ્લોગ બનાવી નાખીએ ને, પટાકડી વાળો,
આવું જ છે.
પટાકડી વાળો બ્લોગ બનાવેલા.
રમો એટલે જ વાત છે. અરે રમે એટલે ગયા.
આ દિલા પાછો ફોન કરું પછી આવી જાય. હા ભાઈ,
આવા દે, આવા દે.
એ હું મૂકી આવી ઘરે.
ઈ હું ક્યાં જાય મારે એટલે બ્લોગ બની
એ કામ કરજે દિલા,
હવે આને કે ઉપાડી લેજો.
લાવ એમ લાવ.
આ મારી ઘેરે બાંધી લઈને ઉપરથી લઈ જાય અને આવીને તઈ મને ફોન કરજે.
હાલ. નહીં નહીં, અડવા નહીં દે, અડવા દે, અડવા દે.
સમજો, અને બાંધી છે તારી ઘરે, નહીં તો મારી ઘરે મૂકી આવી છે.
અડવા દે.
આ મારી ઘરે બાંધી દે,
સમજો, જેઠા ઘેરે છે ને આપ દે છે.
બાકી આ મારી ઘેરે બાંધી દે, તું આવીને બધું
એવું કે બોલો, ફોન કરી.
આડી ચડી જાય
તો કેમ થાય?
હવે લઈ લે, હવે લઈ લે, હવે અડાડી
હવે હું અડાડી દે આ
હા તો એને કેને ફેંકી જાય?
અડાડી દે ને, અડાડી દે ને, બહેન અડાડી.
હાલ.
અમે વાત કર.
હા વાત તો કર.
એટલે શું તો વાંચી બેઠો ભાઈ.
કેમ ભાગે?
તો કોઈ બીજો નથી નવરો?
લઈ જતો ને આમાં.
ગોપલો.
પછી આવવા દો હાલ. બસ બસ, બરોબર છે, બરોબર છે.
હમ.
એ એલા આના કરતા તો
ઉભો રે.
ક્યાં ગયો?
ઉભો રે.
તો મારા અંદાજે ઈ તો તેને પછી એકાદી વાર તો કરી એને તો
હા.
હાલો તો પાછા રમે.
એને ના લઈ જાય, એને ક્યાં લઈ જાય? એને ઈ જોયેલા.
તો કેમ થાય?
આને લઈ જવાની હતી. ઓય.
હું તો અહીંયા વિઠ્ઠલપુર છું.
આને લઈ જવાની હતી લા. એને રેવા દે, એના એટલે.
ના ના, અહીં વિઠ્ઠલપુર કુતરા. હા, અમારે આગળ ગામ છે.
મૂક દો.
નહીં.
મૂક દેવા દેલા.
એમ તો મારા જ છે, એમ તો કોણ ના પાડે? બે મારા છે. હે? હા, એ તો ભાગી જાય.
ભાગી જાય. ડેલો તો બંધ છે ને.
તોય ભાગી જાય. હાથમાં નહીં, આમ ભાગી એટલે એટલામાં જ રખડીએ, પણ હાથમાં નહીં આવે.
પૂરા કઈ નહીં કઈ ને.
પકડાય નહીં.
તો દઉં કે
એટલે એમ તો કોઈ કઈ નહીં કે કૂતરા ક્યાં છે કોકના છે, મારા જ છે ને બે.
તું ગાળા નહીં મૂકવા જતો. તું છે ને આને પેલા ગાળા મૂકી તમે
પણ તું લાવે જ ને, હું ઈ પા આવવા દેવાનો હતો મારે.
પછી આને તું આપણે ઘરે લઈ જઈ ને ઘરે આપણે દેખાતા હોય એને કહી દે, લઈ જાય.
એટલે એ જો દોડવાનું બોડવાનું છે, છોકરાને જોઈને રમવાનું
હોય ન હોય.
અરે મારા મમ્મી હોય, પછી મારી દાદી હોય, દાદીને આપી દે તો હાલી જાય. દાદી લઈ લે.
હાલો.
હું ઘરે
ઘરે કહેતો જાય.
કહેતો જાય.
હાલો.
એ મિત્રો ઓલી પર.
વચ્ચે ભાઈ ભાઈ.
આપણે હેરખા જ છે.
હા એટલે ભાઈ કરાવીએ જ, પણ હવે
છોકરું છે ભાઈ.
કઈ કવરતા નથી.
એમાં બી જાય, બીજું કઈ નહીં. કૂતરો કૂતરી છે.
આવો.
એ હા, બે એક જ જાત છે ને? કઈ છે?
કોમેડી.
કોમેડી.
પણ એટલે આનો કરે હો તારા એક બે એક જ મને બતાવે.
હા.
એ ન કરેલા કોઈ દિવસ.
એ ક્રોસ.
એટલે પણ આને થોડી કઈ ખબર હોય.
પણ કોઈ પણ એમ ક્રોસ ન કરે. આ એક વિડીયો લેવાનો હતો. હાલ હાલ લા ઉતરી જા ચૂલીનો.
એમ જ કરેલા
આવ એટલે હાવ. એ વાત નથી ના.